तो चलिए शुरू करते हैं।
આપણું કેક આવી ગયું છે. તો કેમ છો મારા કલેજાઓ? હું છું કેતન રાઘવાણી ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. આજ તો ખુશીનો માહોલ છે, કારણ કે એ તો તમને આગળ ખબર પડી જાય હું કામ ખુશીનો માહોલ છે. તો વાયલા જઈએ હેઠે દુકાને એક સાફ કરવાની છે. વાયલા જઈ ફિરાઈ લઈ તાળું મારતી પેલા દુકાન સાફ કરો ને એટલે બધા ત્યાં આવી છે. તો વાયલા જાય હેઠે અને ચિરાઈ લઈને પછી વાયલા જાય દુકાને. બધી વસ્તુ બહાર કાઢવાની છે, તો બહાર કાઢીને તે પછી સાફ સફાઈ કરી નાખી. Happy birthday, thank you. હાલો ભાઈ જાઓ, જવા દઉં. તો આપણે સિરાઈ લીધું ને ચોકમાં પહોંચી ગયા અને વાયલા જાય દુકાને. આપણે દુકાન પહોંચી ગયા છે. તો પેલા દીવાબત્તી કરી આવી, દીવાબત્તી કરી લઈ અને પછી આવેલા જાય બધો સામાન કાઢી દુકાનમાંથી બાયણે. પેલા દીવાબત્તી કરી લે. હવે આપણે તણાવ દુકાન પહોંચી ગયા છે. દુકાન અડધી ખાલી થઈ ગઈ છે, જોઈ લો. આ બધું ખાલી કરી નાખ્યું છે, તો બધી ખાલી કરી નાખી પછી સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દઈ. તો આપણે દુકાને સાફ સફાઈ ચાલુ થઈ ગઈ ને બધું માલ બીજા તો દુકાન ખાલી થઈ ગઈ ને સાફ સફાઈ ચાલુ કરી દઈએ આપણે. બધું ખાલી થઈ ગયું, જોઈ લો તમે. તો સાફ સફાઈ ચાલુ કરી દઈએ. હવે થઈ ગયો. આપણે દુકાન સાફ થઈ ગઈ છે, હવે બધું ગોઠવી દે માલ. આપણે અડધો સામાન ગોઠવાઈ ગયો હતો ને અડધો બાકી, તો બધો ગોઠવી દઈ. આપણે દુકાને થઈ આવ્યા, સાફ સફાઈ કરીને અને નાહી ધોઈને પાછા થઈ ગયા કમ્પ્લીટ. વાયલા જઈ ગોંડલ દોસ્તાર પાસે ઘડીક બેસી આવી અને પછી પાછા આવી ઘરે. કેના બર્થડે હે?
કાકાનો બર્થડે.
ધીમે હાલે.
આપણે ક્યાં ગયા હતા? દૂધ લેવા. ભરાય દૂધ લેવા ગયા. ક્યાં ગયા હતા? રોકેટ લાવ. આપણે પોગી ગયા હતા ઓકેનેટમાં. બર્થડે હે તો પાર્ટી વજે આવી. હાલે જાય બધા દોસ્તારને સર્કલમાં કપલ કપલ તો હાલા જાય. આપણે આવી ગયા હતા birthday celebration કરવા. ટકોભાઈ છે, આ ટકોભાઈ કોન્ટેક્ટ કરાવ્યો બધું. તો હાલા જાય, બર્થડે ઉજવી લઈ અને સેલિબ્રેશન કરી લઈ. આપણું કેક આવી ગયું છે.
તો આપણી કેક આવી ગઈ છે, તો કેક કાપી લઈ.
નવ birthday celebration કરી લઈ.
હું ને મારા વાઈફ પેલી પર ગયા છે આપણે, અને બધું ટકુભાઈએ ગોઠવેલું અમારે જયેશને કાંઈ આ બધું આ પ્રોગ્રામ જ એને બધું નક્કી કરેલો છે. તો આપણે આવો કેક કાપી લઈ. મીણબત્તી તોલવી લીધી, મીણબત્તી નથી પણ આપણે ઓલો ફુવારો હતો એ ઓલવી લીધી ને કેક કાપી લઈ. પેલો બટકો પણ મારા વાઈફને ખવડાવી દઈ ઘરવાળીને. તો આપણે અંકિતભાઈને ઘરના આવી ગયા તો એને કેક ખવડાવી. તો આવી ગયા સંજયભાઈને ઘરના બે નોકર નોકર, કારણ કે બેબી રોતી હતી. તો
લાવ હું તને.
ટકુભાઈ આવી ગયા.
તો આમ બધા દોસ્તારે ફોટો પડાવી લીધો હે. તો જમવાનું ટાણું થઈ ગયું ત્યારે થઈ ગયું, તો જમી લઈ હોતન.
આમાં લાઈટ આવે છે તમારા મોઢા ઉપર.
આપણો કેક કપાઈ ગઈ છે અને હવે જમી લઈ. તો જમી લઈ, કમ્પ્લીટ થઈ ગઈ છે. કાજુ મસાલા પાપડ આવી ગયો, નાન આવી ગયો, તો જમી લઈ બધાય. જયેશભાઈની મિટિંગ ગયા. તો આપણો birthday party એન્જોય કરીને ગયા. ફ્રેન્ડ સર્કલ બધા birthday party birthday પાર્ટીનો પ્રોગ્રામ કર્યો હતો. તો આપણે ઘરે વહી આવ્યા અને આપણે આપણા રૂમમાં વહી આવ્યા. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.